ઓપરેશન પરાક્રમ હેઠળ ઓનલાઈન ક્રિકેટ સટ્ટા રેકેટનો પર્દાફાશ. વડોદરા ગ્રામ્ય જિલ્લામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓપરેશન પરાક્રમ અંતર્ગત મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. I C C Men's T Twenty World Cup દરમિયાન ઓનલાઈન સટ્ટા બેટિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસને મળેલી બાતમી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અલગ અલગ સ્થળોએ દરોડા પાડી આરોપીઓને ઝડપવામાં સફળતા મળી હતી. પોલીસે આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન, ઇલેક્ટ્રોનિક સાધનો અને રોકડ રકમ સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ ઓનલાઈન માધ્યમથી ક્રિકેટ સટ્ટો ચલાવતા હતા. ઝડપાયેલા આરોપીઓ સામે સંબંધિત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે વધુ તપાસ ચાલુ છે. પોલીસે જણાવ્યું છે કે ગેરકાયદેસર સટ્ટા બેટિંગ સામે આગળ પણ કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. રિપોર્ટ પ્રવીણ વસાવા, સબંધ ભારત ન્યૂઝ, વડોદરા.